સ્પાર્ક ટુડે દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સ્પેશિયલી સ્વચ્છતા માટેનું અભિયાન છે અને એ સ્વચ્છતા કે જે આપણા દેશને દુનિયામાં મહાન ગણવામાં આવે છે, આપણા દેશની સંસ્કૃતિ વિશ્વના અન્ય દેશો જ્યારે અનુકરણ કરી રહ્યા છે, અપનાવી રહ્યા છે, તો આપણા એ મહાન દેશની અંદર કચરો હોય એ બિલકુલ પણ યોગ્ય જ નથી. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ પણ સ્વચ્છતા ઉપર ખૂબ જ ભાર આપ્યો છે. આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ એવા ડૉક્ટર અબ્દુલ કલામજીએ પણ દેશ કે નામ સંદેશની અંદર સ્વચ્છતા અંગેનો જ દેશને એક સંદેશ આપ્યો છે. તો આજે દેશની સંસ્કૃતિ આપણા હાથમાં આપણા પૂર્વજો મૂકીને ગયા છે, તો આપણે આપણા દેશની મહાનતાને ટકાવી રાખવા માટે જ્યારે સરકાર અને Vadodara નગરપાલિકા સ્વચ્છતા માટેના યોગ્ય સવલતો આપી રહ્યા છે, તો આપણે કચરો આપણા ઘરનો હોય, નગરનો, શેરીનો, તો એ કચરાપેટીમાં જ નાખીએ. શહેરની અંદર અનેક કચરાપેટીઓ મૂકવામાં આવી છે. એ ઉપરાંત નગર, સિટી, સોસાયટીની બહાર પણ કચરાપેટીની વ્યવસ્થા છે. અને એથી વિશેષ કે નગરપાલિકાની ગાડી ડોર ટુ ડોર કચરાને લેવા માટે આવે છે, તો આપણે એમને પૂરતો સહયોગ આપીએ અને સ્વચ્છતા જાળવવા માટે સહયોગ આપીએ. નિમિષા ચૌધરી.